હાય ફ્રેન્ડ, સ્વાગત છે એક નવા બ્લોગમાં. અને આજે આપણે વીણવાના છે કંકોળા અને આજે કંકોળાની સબ્જી બનાવવાની છે. તો જોઈએ કંકોળા આપણે કેટલા વીણી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. દોસ્તો, તમને કંકોળું દેખાય તો કોમેન્ટ કરજો અને તમને કંકોળાનું શાક કે સબ્જી કેવી ભાવે છે તે પણ કોમેન્ટ કરજો. આ રહી દોસ્તો, જોઈ શકો છો તમે કંકોળું. જોઈ શકો છો દોસ્તો, આ છે કંકોળું અને આપણે આજે તેની સબ્જી બનાવવાની છે. તો હજુ ઘણા બધા કંકોડા વીણવાના બાકી છે, તો તમે બને રહેજો બ્લોગમાં. તમને કંકોડું દેખાય તો કોમેન્ટ કરજો મારા ભાઈઓ. એક આ રહ્યું દોસ્તો, જોઈ શકો છો તમે. દોસ્તો, તમને કંકોડું દેખાય તો કોમેન્ટ કરજો અને તમને કંકોડાનું શાક અથવા તો સબ્જી કેવી ભાવે છે તે પણ કોમેન્ટ કરજો. આજે ઘણા લોકોની કોમેન્ટ પર વન્સ મોર પર આજે કંકોડાની વીણવાની ચેલેન્જ રાખી છે. ચલો દોસ્તો, આ વેલા પરથી તો બે કંકોડા મળે છે. આગળ વેલો છે ત્યાં જઈએ. દોસ્તો, તમે પણ કંકોડા વીણવા આવવાની ક્ષમતા રાખો છો. ગરમી પણ લાગી રહી છે દોસ્તો. અહીંયા છે એક વેલો, તમે જોઈ શકો છો ત્યાં કંકોડા ઘણા બધા વળગ્યા છે. હું તમને બતાવું.
આ રહ્યા દોસ્તો, તો 1 2 3. આપણે અહીંથી કંકોડા વીણવાના છીએ. વેલો સારો છે, તો આવો દોસ્તો. કંકોડો વીણતી વખતે જીવજંતુનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે સાપ પણ હોઈ શકે છે. એટલે હંમેશા હાથમાં ગમે તે રાખવું, ધોકું કે દાંતરડી પણ રાખવી, કારણ કે વેલા પર ડાયરેક્ટ હાથ નાખવો નહીં, કારણ કે જીવજંતુ પણ હોઈ શકે છે ઝાડ પર. જો કંકોડું પાકી ગયું છે, જોઈ શકો છો. એક અંદર છે કંકોડું અને એવું પછી કંકોડા મળે છે. હજુ છે તડકો સીધો મોં પર આવે છે. તો દોસ્તો, તમને કંકોડાનું શાક ભાવે છે કે નહીં જરૂરથી કોમેન્ટ કરજો અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને nortiya official ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ના કરી હોય તો. અવારનવાર બ્લોગ આવતા રહેશે. તો હારો બીજો વેલો, ચલો અમે જોઈએ.
દોસ્તો, હજુ શાક સબ્જી થાય તેટલા કંકોડા મળ્યા નથી, હજુ કંકોડા વીણવાના છે. દોસ્તો, હું તમને વસ્તુ બતાવું, તમે કોમેન્ટ કરજો આ શું છે. જોઈ શકો છો, તમને લાગતું છે કે કંકોડું છે, પણ કંકોડું નથી, એ કિલોડી છે, કડવી કિલોડી. અહીંયા એક વેલો છે કંકોડીનો. ચાલો એમાં પણ જોઈએ કંકોડા છે કે નહીં. તમને કંકોડું દેખાય તો કોમેન્ટ કરજો. તમે કંકોડું જોયું હતું? હારે કંકોડું જોઈ શકો છો, પણ નાનું જ છે, જોઈ શકો છો. આપણે મોટા કંકોડા લેવાના છે, જેથી તેનું શાક સબ્જી સારી બની શકે. આ રહી દોસ્તો કંકોડું, જોઈ શકો છો તમે, જોઈ શકો છો. આજે ઘરે જઈને મસ્ત સબ્જી બનાવવાની છે કંકોડાની. અને કંકોડા શરીર માટે ખૂબ જ સ્વાસ્થ્ય માટે જરૂરી છે, કારણ કે ચોમાસાની સિઝનમાં એક વખત આવે છે કંકોડા, તો આ સિઝન જતી નહીં કરવાની. કંકોડા મળે એટલા ખાઈ લેવાના. અમે તો રોજ કંકોડાનું શાક બનાવીને ખાઈએ છીએ. ચાલો હવે નીકળીશું ઘર તરફ. અને એક વાત જણાવવાની હતી કે આપણા ગુજરાતના સુપરસ્ટાર કલાકાર એટલે કે વિક્રમભાઈ ઠાકોરનું રક્ષાબંધન પર ફિલ્મ જોરદાર આવી છે. હું પણ કાલે જોઈને આવ્યો છું અને ફિલ્મનું નામ છે ભાઈ બહેનની લાડકી. સુપરહિટ ફિલ્મ બનાવી છે, જેમાં ભાઈ બહેનનો પ્રેમ બતાવ્યો છે. અને વિક્રમ ઠાકોરના ગીતો પણ બહુ સુપર ગીતો છે, જેમ કે ભાઈ બહેનના ગીતો પણ છે અને ભાઈબંધીના પણ ગીતો છે. જોરદાર જીતુ પંડ્યાએ પણ અંદર કામ કર્યું છે. તો તમામ મારા સબસ્ક્રાઈબર મિત્રોને વિનંતી છે કે એકવાર અચૂક મુલાકાત લેજો વિક્રમ ઠાકોરની મૂવી ભાઈ બહેનની લાડકી. અને તમે કોમેન્ટ કરજો કે તમને કંકોડાનું શાક કેવું લાગે છે, અથવા તમે ખાધું કે નથી ખાધું, અને તમે કંકોડા જાઓ છો કે નથી જાવતો. તો વિડીયોમાં આટલા સુધી. જય માતાજી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.